ગાડી બુ ગાડી ગાડી બસિદ યા સોશિયલ મૂર્જી લે આવ દે બસી તા ગોપાખ ઓર ફોડી હા ઓલા બોલ તુમે ગાડીસ બસા આમ પુડા ગાડી એ અર તલા જાવ દે તી પુડા યા સોશિયલ મૂર્જી લે આવ દે બસી તા ગોપાખ ઓર ફોડી હા ઓલા બોલ તુમે ગાડીસ બસા આમ પુડા ગાડી એ અર તલા જાવ દે તી પુડા યા સોશિયલ મૂર્જી લે આવ દે બસી તા ગોપાખ ઓર ફોડી હા બસ પુરા ગાડી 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 ટીપુડન ગાડી ટીપુડન ક્યાસો સૌથી બસિદોડી ગાડી ટિપુડન ગાડી ગાડી ટિપુડાન